આમોદ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 3માં સત્તાધારી પક્ષ તરફથી ઓરમાયું વર્તન થયાના આક્ષેપો.
આમોદ નગરપાલિકા ટોટલ 6 વોર્ડના સીમાંકનમાં છે, જેમાં વોર્ડ નંબર 3 તથા વોર્ડ નંબર 4 તથા વોર્ડ નંબર 2માં મળી કુલ 9 સદસ્ય ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા છે, જ્યારે બીજા વોર્ડમાં કોંગ્રેસ પ્રેરિત પેનલના સદસ્યો ચૂંટાયેલ છે. જ્યારે વોર્ડ નંબર 3 અને 4માં ભારતીય જનતા પાર્ટીના સદસ્ય હોવાથી નગરપાલિકાની કામગીરી સંતોષકારક રહેતી નથી. છેલ્લા 6 માસથી વોર્ડ નંબર 3માં સ્ટ્રીટ લાઇટ યોગ્ય રીતે ચાલતી ન હોવાથી નગરપાલિકામાં વોર્ડ નંબર 3ના રહીશો દ્વારા વારંવાર લેખિત તથા મૌખિક રજૂઆત કરવા છતાં કામગીરી ન થતાં આજરોજ રાત્રિના વોર્ડ નંબર 3માં આવેલા લક્ષ્મીનારાયણ મંદિર પાસે તે વિસ્તારના રહીશો તથા સદસ્યોએ ભેગા મળી નગરપાલિકાના હાય હાયના નારા લગાવ્યા હતા તથા જો લાઇટો ચાલુ કરવામાં નહીં આવે તો તે વિસ્તારના સદસ્ય તથા રહીશો દ્વારા નગરપાલિકાનો ઘેરાવો કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. બીજી બાજુ જોવા જઈએ તો આમોદ કોંગ્રેસ પ્રેરિત નગરપાલિકા પોતાના વિસ્તારમાં લાઇટો ઉડી જાય છે તો કોંગ્રેસ પ્રેરિત નગરપાલિકાના સદસ્યના એક જ ફોન સ્ટેટ બેસાડી દેવામાં આવતી હોય છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીના વિસ્તારમાં લેખિત, મૌખિક અને ચૂંટાયેલા સભ્યો વિરુદ્ધ પક્ષના નેતાની વાતને પણ રફેદફે કરી દેવામાં આવતી હોય છે અને તે વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટથી લઈને રોડ રસ્તા અને ગટરના કામ પણ કરવામાં નથી આવતા.
છેલ્લા 6 મહિનાથી લાઇટો બંધ છે અને રજૂઆત વારંવાર કરવાથી બી હજુ લાઇટ રિપેર થતી નથી. અને ફરીદને જે કહીએ છીએ તો ફરીદ કે આજે આવું, કાલે આવું. છેલ્લા 6 મહિનાથી આ પડી 15થી 20 લાઇટ બંધ છે આમલીપુરા કાછિયાવાડમાં.
ફરીદભાઈ કોણ છે?
ફરીદ ઇલેક્ટ્રિશિયન છે નગરપાલિકાના.
એ સિવાય તમે પ્રમુખને, ચીફ ઓફિસરને કે લેખિતમાં?
મેં તો લેખિતની ટેલિફોનિક વાત કરેલી છે, પણ આ લોકોએ લેખિતમાં અરજી કરેલી છે.
તે છતાં બી તમારે આ આખા ફળિયાની અંદર અંધકાર છે, પછી આવતા જતા જે
અમારા પવિત્ર ધનુર્માસ ચાલી રહેલો છે, સવારના 4 વાગ્યાના લોકો ઉઠીને મંદિરે આવે છે, એ લોકો અંધારામાં તકલીફ ઘણી પડે છે અને રાતે ઠંડી પડે ને ચોરી થવાનો બી ભય રહે છે.
રિપોર્ટર સરફરાજ સોલંકી, ભરૂચ.